સો જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે શું અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફની સુરત ડાયમંડ ઉદ્યોગ પર અસર શરૂ થઈ ગઈ છે તેવા સવાલો ઉભા થયા છે છેલ્લા ત્રણ દિવસથી ક્રિસ્ટ ડીયામ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરાયા હોય ક્રિસ્ટ ડાયમંડ વિદેશના વેપારીનું જોબ વર્કનું કામ કરતી હોવાનું પણ સામે આવ્યું છે મારું નામ વિનેશ ખોલકિયા છે હું ક્રિસ્ટ ડેમ કાસા નગર માં નોકરી કરું છું પાંચ વર્ષથી બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી સૌથી વધારે રત્ન કલાકારને છૂટા કરવામાં આવ્યા છે અને કોઈ રીઝન વગર કોઈને રીઝન આપવામાં આવ્યું નથી અને છૂટા કરી દેવામાં આવ્યા છે પગાર તો એના ડિપાર્ટમેન્ટ પ્રમાણે પાંત્રીસ હજારથી હતું બધાથી ત્રીસ હજાર હતું કોઈનો એ રીતે હતું પણ અત્યારે કોઈને કોઈ રીઝન આપવામાં આવ્યું નથી સામી દિવાળી છે અને અત્યારે કોઈને કોઈ બેસાડતું નથી બીજી જગ્યા પર અત્યારે કશે જગ્યા મળતી નથી મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ મેરી ફલાદવા આવી એક લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી જશે સતર કામ ખાતે ક્રિસ ડાયમંડ નામની જે કંપની છે એનાથી સો જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે છૂટા કર્યા બાદ લેબર કાયદા મુજબ એને લાભો મળવા જોઈએ ગ્રેજ્યુટી બોનસ વગેરે આ લોકોને આપવામાં આવ્યું નથી કારીગરોને પગાર સ્લીપ પણ આપવામાં આપવામાં નથી આવતી માલિકો દ્વારા કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે લેબર ડિપાર્ટમેન્ટ ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ડિપાર્ટમેન્ટ હોર નિંદ્રામાં સૂતું હોય એવું અમને દેખાય છે કારણ કે જો કારીગરોને છૂટા કરે તો એને મળવાપાત્ર જે લાભો છે એ પણ આપવામાં નથી આવતા તો કાયદાકીય રીતે ડાયમંડ વર્કર યુનિયન એની સાથે છે કારીગરોની સાથે વાત કરતાં એ ગંભીર બાબત સામે આવી છે કે જેનો પગાર પંદર હજાર હોય ત્રીસ હજાર નાખવામાં આવે છે અને ત્રીસ હજાર પગાર નાખી અને એને કંપનીને રિફંડ કરવાના છે તો બ્લેક વ્હાઈટ પણ આ આ કંપનીઓ કરતી હોય છે તો જે ક્રિસ ડીએમ છે એની ઉપર ઇન્કમ ટેક્સ છે અને જે કાંઈ વિભાગ લાગતા વગતા હોય એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ કારીગરોને આજે દસ વર્ષ થયા હોય તો દસ વર્ષની ગ્રેજ્યુટી પણ નથી આપી એને નોટિસ પીરિયડનો પગાર નથી આપ્યો તો આ ગંભીર ખૂબ જ ગંભીર બાબત છે તો આ બાબતે સરકારને ધ્યાન દેવું જોઈએ અને અમે ડાયમંડ વર્કર યુનિયન ની ગુજરાતની પૂરી ટીમ રત્ન કલાકારોની સાથે છે અને કાયદાકીય રીતે આગળ અમે લડત લડીશું